નમસ્કાર મિત્રો, આજનો ટોપિક છે મિત્રો કે હવે ઉનાળાની ઋતુની શરૂઆત થઈ રહી છે, તો ઉનાળાની ઋતુની અંદર ગુજરાતીઓ માટે કયું તેલ ખાવા માટે સૌથી બેસ્ટ છે જેનો આયુર્વેદની અંદર ઉલ્લેખ કરેલો છે. આજે હું તમને આ જે તેલ છે મારી પાસે એ તેલનો તમને લાઈવ ડેમો બતાવું છું. આ તેલની અંદર તમે સમોસા, ભજીયા કે વડા કોઈ પણ વસ્તુ તળશો તો એ વસ્તુ તળ્યા પછી આ તેલ કાળું પડી જતું નથી અને આ તેલની અંદર એ વસ્તુ તળવાથી જે ધૂણો ઉત્પન્ન થાય છે એ ધૂણો પણ ઉત્પન્ન થતો નથી. બજારમાંથી આપણે જે તેલ લાવીએ છીએ પેકિંગવાળું, એ તેલની અંદર જો આપણે વસ્તુઓ આ બધી ભજીયા તળીએ કે સમોસા તળીએ તો એ તેલ તળ્યા પછી કાળું પડી જાય છે. જ્યારે આ તેલની અંદર તમે વસ્તુઓ તળશો તો આ તેલ બિલકુલ કાળું પડતું નથી અને આ તેલની અંદર તળવાથી ધૂણો પણ ઉત્પન્ન થતો નથી. જ્યારે બજારમાંથી જે તેલ લાવીએ છીએ એ તેલની અંદર આપણે કોઈ પણ વસ્તુ તળીએ તો ઘરની અંદર ધૂણો ઉત્પન્ન થાય છે. તમે જુઓ, આ તેલની અંદર નીચે પણ તમે જોઈ શકો છો એકદમ રગડાવાળું તેલ આવે છે અને આ તેલ ખાવાથી આપણા શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધતું નથી, હાઈ બીપીનો પ્રોબ્લેમ જલ્દી આવતો નથી, લાંબા ગાળે હાર્ટ એટેક પણ આવવાના ચાન્સીસ ઘટી જાય છે. આ તેલ ખાવાથી નળીઓ પણ બ્લોક થવાના ચાન્સીસ ઘટી જાય છે. આમ આ શુદ્ધ અને કાચું તેલ ખાવાથી આપણા શરીરમાં અનેક પ્રકારના ફાયદા થાય છે. અને આયુર્વેદમાં કહે છે કે તેલ અને ઘી આ બંને વસ્તુ જીવન પર્યંત આપણે નિયમિત એનો ઉપયોગ કરવો જોઈએ. તો આ જે મારી પાસે તેલ છે એ સિંગ તેલ છે, લાકડાની ઘાણીની અંદરથી કાઢેલું શુદ્ધ સિંગ તેલ છે. તો આપણે બજારમાંથી જે તેલ લાવીએ છીએ એ રિફાઇન અને ડબલ રિફાઇન કરેલું તેલ હોય છે, એટલે એ તેલને રિફાઇન અને ડબલ રિફાઇન કરવા માટે એની અંદર અમુક ચોક્કસ પ્રકારના કેમિકલ ઉમેરવામાં આવે છે. એ તેલને ખૂબ બોઇલ એટલે કે ગરમ કરવામાં આવે છે, ઉકાળવામાં આવે છે અને પછી જ એ તેલ આપણને 2500 કે 2800 રૂપિયામાં ડબ્બો મળે છે. જ્યારે આ તેલ તમે શુદ્ધ ઓરિજિનલ લેવા જશો લાકડાની ઘાણીની અંદર તો 4500 રૂપિયામાં તમને 15 લીટરનો ડબ્બો મળે છે. જ્યારે બજારમાં જે રિફાઇન કે ડબલ રિફાઇનવાળું તેલ છે એ લગભગ 2800 રૂપિયા આસપાસ આપણને મળે છે. પણ હા મિત્રો, અત્યારે હાલ લાકડાની ઘાણી સિવાયના કેટલાક મશીનો બજારમાં મળે છે. એ મશીનની અંદર લોકો સિંગતેલ કાઢે છે અને એ સિંગતેલને એ લોકો ફિલ્ટર અને ડબલ ફિલ્ટર કરીને આપે છે. જ્યારે મારી પાસે જે તેલ છે ફિલ્ટર કર્યા વગરનું છે. જ્યારે પણ તમારે કોઈપણ પ્રકારનું તેલ ખાવું હોય ત્યારે આયુર્વેદ કહે છે કે એને ફિલ્ટર કરવાનું નહીં, ફિલ્ટર કર્યા વગરનું જ તમારે ખાવાનું. કેમ ફિલ્ટર નહીં કરવાનું? તો જ્યારે આપણે તેલને ફિલ્ટર કરીએ છીએ ત્યારે તેલની અંદર જે તત્વો હોય છે, એની અંદર જે ચિકાસ હોય છે, જે પ્રોટીન હોય છે, જે આપણા શરીર માટે ઉપયોગી ખનિજ તત્વો હોય છે, ફિલ્ટર કરવાથી એ તત્વો દૂર થઈ જાય છે. જે રીતે 10 કે 12 ફેટનું દૂધ હોય પણ એ દૂધને જો ફિલ્ટર કરવામાં આવે, પેચ્યુરાઇઝ કરવામાં આવે તો એ 3 કે 4 ફેટનું દૂધ બની જાય છે. એટલે કે એની અંદરથી જે તત્વો હોય છે, મલાઈ હોય છે, એ મલાઈ કાઢી લેવામાં આવે છે અને પછી એ પાણી જેવું દૂધ હોય 2 કે 3 ફેટવાળું એ આપણને આપવામાં આવે છે. બસ એ જ રીતે આજકાલ પણ ઘણા બધા લોકો જે સિંગતેલ બનાવે છે એ લોકો પણ ફિલ્ટર અને ડબલ ફિલ્ટર કરીને સિંગતેલ બજારની અંદર આપે છે. તો મહેરબાની કરીને ફિલ્ટર કે ડબલ ફિલ્ટર કર્યા વગરનું ડાયરેક્ટ ઘાણીની અંદરથી કાઢેલું માત્ર કપડાથી ગળીને જે તેલ આવે છે એ તેલને તમે 72 કલાક સુધી એટલે કે 3 દિવસ સુધી ઠરવા દેવાનું. પછી આ રીતે તમને તેલ જોવા મળશે, એકદમ જાડું રગડા જેવું તમને તેલ જોવા મળશે. નીચે પણ તમે મગફળીના જે દાણા છે એનો જે ઝીણો ઝીણો ઝેર હોય છે એ જોવા મળે છે. આવું ઓરિજિનલ શુદ્ધ લાકડાની ઘાણીની અંદરથી નજર સામે કાઢેલું જો તેલ મળે તો એ જ તેલ આપણે કાયમ માટે ખાવું જોઈએ. આયુર્વેદમાં કહે છે કે બારે માસ એક જ તેલ ક્યારેય ખવાય નહીં. એટલે કે શિયાળાની સિઝનની અંદર તલનું તેલ અથવા સરસવનું તેલ એટલે કે સરસિયું ખાવાનો ઉલ્લેખ કરેલો છે. અને ઉનાળાની ઋતુની અંદર તમે સિંગ તેલ અથવા શુદ્ધ કોપરેલ તેલ જે સૂકા નારિયેળની અંદરથી કાઢવામાં આવે છે એ તેલ તમે ઉનાળાની અંદર ખાવાની અંદર ઉપયોગ કરી શકો છો. તો આ રીતે આપણે જો શુદ્ધ તેલનો ઉપયોગ કરીશું ખાવાની અંદર તો શરીરમાં કોલેસ્ટ્રોલ નહીં વધે, હાર્ટ એટેક આવવાના ચાન્સીસ ઘટી જાય છે, નળીઓ બ્લોક થવાના ચાન્સીસ ઘટી જાય છે અને આપણે તંદુરસ્ત અને નિરોગી રહી શકીએ છીએ. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.